નમસ્કાર મિત્રો, તારીખ છે 3 ફેબ્રુઆરી 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નીચી સપાટી બે તરફી ભાવ જોવા મળી રહ્યા છે. આવકો હજુ વધે તેવી ધારણાઓ છે અને મહુવાની અંદર સફેદ ડુંગળીની આવકો હવે ધીમી ગતિએ વધતી જાય તેવી ધારણાઓ છે. ડુંગળી બજારમાં નીચી સપાટીએ બે તરફી ભાવ જોવા મળી રહ્યા છે અને આવકો હજુ પણ વધારો જોવા મળે તેવી સંભાવનાઓ છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે ડુંગળીમાં કોઈ મોટી મંદી કે તેજી દેખાતી નથી, પરંતુ આવકો હજુ વધશે પછી ભાવ નીચા જાય તેવી શક્યતાઓ રહેલી છે અને ભાવમાંથી જે લેવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે બજાર અથડાયા કરે તેવી સંભાવનાઓ છે. મહુવાની અંદર લાલ ડુંગળીના 70,000 કટ્ટાના વેપારો હતા અને ભાવની વાત કરીએ તો 20 કિલોએ 150 રૂપિયાથી લઈને 470 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના 52,000 કટ્ટાના વેપારો હતા અને ભાવની વાત કરીએ તો 210 રૂપિયાથી લઈને 361 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે ગોંડલમાં જે લાલ ડુંગળીના 45,000 કટ્ટાના વેપારો અને સામે ભાવની વાત કરીએ તો 131 રૂપિયાથી 461 રૂપિયા. જ્યારે સફેદ ડુંગળીના 12,500 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 171 રૂપિયાથી 447 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. એવરેજ ભાવની વાત કરીએ તો 211 રૂપિયા જોવા મળ્યા હતા. અને રાજકોટમાં લાલ ડુંગળીના 10,000 કટ્ટાના વેપારો અને સામે ભાવની વાત કરીએ તો 120 રૂપિયાથી 405 રૂપિયા ભાવ આપણને જોવા મળ્યા હતા. ગુજરાતમાં આ ઉપરાંત જે નાસિકની આવકો વધી હતી અને નાસિકમાં જે આવકો ધીમે ધીમે વધી રહી છે, આના કારણે જે તેજી આવવાની શક્યતાઓ રહેલી છે. ડુંગળીની આવકો સતત વધી રહી છે. આગામી દિવસોની અંદર હજી પણ વધારો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. જોવાનું રહ્યું કે ખાસ કરીને ફેબ્રુઆરી મહિનાની અંદર ડુંગળીના ભાવમાં કેવો આપણને ઉછાળો જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.